અમદાવાદમાં ગોતા, ચાંદલોડિયા સહિતના વિસ્તારોમાં આજે જે વરસાદ વરસ્યો તેના કારણે પાણી ભરાઈ ગયા. જય અદિતિ પાર્ક સોસાયટી અડધી પાણીમાં ગરકાવ થઈ ગઈ. ઘૂંટણસમા પાણી ભરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. અહીંયાના રહેવાસીઓ પરેશાન છે. ઝડપથી સમસ્યાનું નિરાકરણ આવે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો. છેલ્લા અડતાલીસ કલાકથી આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ક્યારેક પાણી ઉસરી ઓસરી જાય છે, ફરી એકવાર વરસાદ આવે છે અને ફરી પાણી ભરાઈ જાય છે. આ જ સ્થિતિ અમદાવાદ વાસીઓ છેલ્લા અડતાલીસ કલાકથી ભોગવી છે. અહીંયાની જે જય અદિતિ પાર્ક સોસાયટી છે તે આખી પાણીમાં ગરકાવ થઈ છે અને અહીંયાના જે રહેવાસીઓ છે તે હેરાન પરેશાન થયા છે.
બે દિવસથી પડેલા વરસાદે અમદાવાદ સમગ્ર અમદાવાદમાં જળબંબાકારની સ્થિતિ કરી છે. ત્યારે ખાસ ચાંદલોડિયા વિસ્તારની આ જય અદિતિ પાર્ક સોસાયટીના દ્રશ્યો બતાવવા માંગીશ કે આ સોસાયટી આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ રહીશો છે તે જય અદિતિ પાર્ક સોસાયટીના રહીશો ગેટ પાસે આવી રહ્યા છે અને Gujarat First સમક્ષ પોતાની આપવીતી કહી રહ્યા છે કે ખાસ ચોમાસું આવે અને એક બે ઇંચ જેટલો વરસાદ પડે તો પણ આ વિસ્તારના તેમની સોસાયટીના બહારના દ્રશ્યોને આ રોડના દ્રશ્યો બતાવવા માંગીશ કે દ્વિચક્રી વાહન ચાલક પણ પોતાનું વ્હીકલ જે ખેંચીને લઈને દોરીને લઈ જતા હોય તેવા દ્રશ્યો, એક નહીં પરંતુ બે વ્હીકલ, એટલે જેટલા વ્હીકલ અહીંથી પસાર થાય છે તે તમામ વ્હીકલો બંધ હાલતમાં લઈને જવું પડે તેવી સ્થિતિનું સર્જન થાય છે, જેને કારણે જય અદિતિ પાર્કના રહીશો પરેશાન થઈ ગયા છે. કેટલાય સમયથી આ સમસ્યા છે જેને લઈને લોકોમાં રોષ છે. શું કહેશો ભાઈ?
જ્યારે પણ વરસાદ પડે છે ત્યારે આ પરિસ્થિતિ અહીંયા થાય છે. અહીંના રહીશો પાણીથી હંમેશા ત્રાસ ત્રાસી ગયા છે. આટલા વરસાદમાં આટલું પાણી ભરાય છે અને રસ્તો બંધ થઈ જાય છે. મૂળ તકલીફ એ છે કે અહીંયા કોઈ સાધન આવવા તૈયાર નથી. ક્યાંક કોઈના ઘરે કોઈ બાળક બીમાર હોય કે કોઈ મોટું બીમાર હોય તો કોઈ સાધન અહીંયા આવવા તૈયાર નથી કે અહીંયાથી અમે સાધન લઈને બહાર નથી નીકળી શકતા, એટલું બધું પાણી ભરાય છે અહીંયા.
ચોક્કસથી કોઈ બીમાર હોય અને કોઈ એમ્બ્યુલન્સ કદાચ આવે તો પણ અહીંથી પસાર થવું પડે ને બંધ થઈ જાય તેવી સ્થિતિ છે. શું કહેશો, કેટલા ટાઈમથી આ સમસ્યા છે, ક્યારે સમસ્યાનું નિરાકરણ આવશે?
સમસ્યાનું નિરાકરણ જેટલું બને એટલું જલ્દી આવે તો સારું છે, કેમ કે બે દિવસથી પાણી, વરસાદ ગઈકાલથી ધીમો છે તો બી આ પાણીનો નિકાલ થતો નથી. હું પોતે રહું છું અહીંયા, પણ આ પાણીના હિસાબે હું બીજા જગ્યાએ શિફ્ટ થઈ ગયો છું, ત્યાંથી હું અહીંયા આવ્યો છું, કેમ કે કોઈ જીવન જરૂરિયાત વસ્તુ લેવા નીકળવા માટે પણ તકલીફ અને હાલાકી પડે છે.
શું કહેશો, જે રીતે સોસાયટીમાં તમારા પાણી ભરાયા છે, કોઈ પણ લોકોને આવવું જવું હોય તો તકલીફ પડી રહી છે, શું માંગ છે?
આ બે દિવસથી પાણી ભરાયેલા છે, એના અનુસંધાનમાં સોસાયટીની અંદર રોગચાળો ફાટી નાખવા નીકળવાની દહેશત થઈ રહી છે. ઘણા બે બાળકો બીમાર પણ થયા છે હમણાં, એટલે મેલેરિયાની દહેશત, ડેન્ગ્યુ જેવા રોગો અસર કરી જાય તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે.
શું કહેશો ભાઈ, પાણીનો નિકાલ તો આવતો નથી, શું માંગ છે તંત્ર સામે?
તંત્રને કમ્પ્લેન તો કરેલી છે કાલે, બરાબર. એમનો મેસેજ આવ્યો હતો સામેથી કે ભાઈ જેટલું બને એટલું જલ્દી અમે આનો નિકાલ કરીશું, બરાબર છે. પણ હજી સુધી કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. પબ્લિક તરફથી બધું અંદર પણ આ જો ઘરોમાં પાણી જતા રહ્યા છે, બરાબર છે. એટલે પબ્લિક પણ અત્યારે બહાર નીકળે એવી પરિસ્થિતિ છે નહીં. દૂધ નથી મળતું, દૂધ લેવા માટે દૂર જવું પડે છે, શાક લેવા માટે દૂર જવું પડે છે, પણ મળતું છે નહીં, બરાબર છે. એટલે પબ્લિક કાલે ત્રણ વાગ્યાનો આ વરસાદ જે ચાલુ થયો હતો, બરાબર, હવે વરસાદ તો બંધ થઈ ગયો.
તો ખાસ લોકોની સમસ્યા એ છે કે પાણી પોતાની જે સોસાયટીમાં ભર્યા છે. હું કેમેરા પર્સન મનીષ દવેને વિનંતી કરીશ કે દ્રશ્યો બતાવે. જય અદિતિ પાર્કના દ્રશ્યો છે. સોસાયટીનો ગેટ છે તે અડધો પાણીમાં ગરકાવ છે. લોકોના ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. જ્યાં જુઓ ત્યાં સોસાયટીમાં નજર નાખો ત્યાં માત્ર પાણી ને પાણી ને માત્ર પાણી જ જોવા મળી રહ્યું છે. લોકો અહીં હાલાકી ભોગવી રહ્યા છે. તંત્ર સામે રોષ છે. દાદા, શું કહેશો, પાણીની સમસ્યા કેટલા ટાઈમથી છે, શું શું માંગ છે?
આ બે ત્રણ દિવસથી આ પાણી ભર્યું છે, કોઈ એનો નિકાલ થતો નથી અને આ વર્ષો વર્ષ ભરાય છે.
આ સમસ્યા આજકાલની નથી. જ્યારે વોટ લેવા આવે ત્યારે જે જે ખાસ એએમસીના જે ઉમેદવારો હોય છે તે મોટી મોટી વાતો કરે છે. આપ જોઈ શકો છો કે ઢીચણ સમા ઘૂંટણ સમા પાણીમાં હું પોતે ઊભો રહ્યો છું. આ સોસાયટીના દ્રશ્યો છે. અહીંના સ્થાનિકો પરેશાન થઈ ગયા છે. એક જ માંગ છે કે ટેક્સ ભરે છે, સામે સારા રોડ અથવા તો જે સમસ્યાઓ ચોમાસામાં ઉદ્ભવતી હોય છે તેનું નિરાકરણ આવે. કેમેરા પર્સન મનીષ દવે સાથે સચિન કડિયા, Gujarat First, Ahmedabad.